જો અહીં આ યુગભાઈ ચડવા મળ્યા, સીડી બીડી કમ્પ્લીટ. જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જશે તો તમારું બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત થઈ ગઈ છે સવારના પોરમાં અને અત્યારે જો બેઠા બેઠા ભાગ ખાઈ છે એવું છે. હાલો તે બપોરનું જમીન કાઢીને હવે બેઠા છે, પિક્ચર બીચર જોવી છે ને યુગભાઈ લઈ આવ્યા છે ગુલ્ફી. અત્યારે જો ગુલ્ફી ખાઈ છે, બરોબર ને યુગભાઈ?
બરોબર બરોબર.
હાલો તો એ પિક્ચર જોતા જોતા ખાઈ લઈ, બીજું હું. તો અમે અત્યારે જતા હતા આશ્રમે ને જો રોડ બેઠો થયો છે, હાવ પાસે છે આમાં. એ તો હુઈથ બોલાવી, એ તો નીકળી ગયો ભાઈ, એ પાછું ઊભું રહી ગયું. હાલો હાલો ભલે રહ્યું, આપણે વળી પાછા છે. હાલો તો આશ્રમે આવી ગયા છે.
જો બેઠું, જો બેઠું દેખાય, જો બે બેઠા.
એ આ બીજા જો બે અહીંયા રહ્યા.
તારા બે નથી, આગી ટોળકી છે એરિયા.
હા
હાલો પાણી
પાસે નથી જવી, ભાગી જાય ખોટું. આવી ગયું જો આશ્રમ. ઝૂલે ભૂલે હિંચકશું નિરાંતે અંદર જઈ આવી પેલા. હાલો ને હિંચકી લઈ. બે ઝૂલા જો, એક ખાટલાનો. લે લે અહીં રહેવાનું.
જો બેઠા, જો અહીંયા ચોખા દે
હાય એટલે અહીં જવું છે. ઓ હે મજા આવે એવું છે.
ઉડી લાગુ
પડતો નહીં. હા એ જો અહીંથી અહીં ઘર જેવું છે રહેવાનું.
અને દદા જ ન કરે, આ ઉડી જાય એમ.
હે વાહ ભાઈ, હાલો આગેથી બતાવું તમને. પવન છે બગડાટી, જો રૂમ જેવું જ છે. હાલો પવન બહુ છે તે હવે આપણે ચડી આમ ચડી તો હકશું જ. આ ઝાડવા માથે તમે ઘણા વિડીયો જોઈએ છે કે ઝાડવા માથે રહેતા હોય ઘર બનાવીને, એવી રીતના છે. જોવો અહીં આ યુગભાઈ ચડવા મળ્યા, સીડી બીડી કમ્પ્લીટ. હાલો તે આપણી ચડી જોઈને બતાવું કેવું દેખાય છે. ઝાડવા ઉપર આવી ગયા છે. હાલો જોઈ લ્યો. આ માથેનું તૂટી ગઈ તાલપત્રી. બાકી આ જો ઘર જેવું કમ્પ્લીટ હો. અહીંથી નજારો જોવો. હું ને યુગ ઉપર બેઠા છે, નીચે જો છે.
હા હા હા, એ ગાડી આપણી અહીં પડી, આપણે ઝાડવા ઉપર બેઠા, એ મસ્ત હવાની મોજ લઈશી. આમાં નહીં દેખાય. હા રે યાર, ઓર યાર રોજડા સિંહ બેઠો છે બાજુમાં, જો અહીંયા એ નહીં દેખાય તમને, એટલે હું ઉપર ચડી ગયા. બરાબર ને એવું?
બરોબર છે.
હા યાર, મજા આવે અલગ જ નહીં.
પવન હારો આવે.
પવનનું તમને ઠર ઠર થાય થોડુંક, પવનનો અવાજ આવશે, પણ આવે છે મજા. હાલો તો એ ઉતરી જાય છે, હજી અંદર જોઈ આવી હું હું છે ઈ. બાકી અહીંયા આવી ફૂલ મોજ હો. હાલો ઉતરી જાય, વળી પડશું ને. અહીં જો હિંચકા બીચકા મજા આવે એવું છો, પણ આ લોકેશન આપણને એકવાર લાગ્યું, બહુ મજા આવી. ઝાડવા ઉપર છે ને જે રહેવાનું એ બહુ મજા આવી. હાલો તે પવન એ વધી ગયો છે, હવે જવા દે. વરસાદ બરસાદ આવશે ને તો ખોટા પલળશું. ઓલું રોજડું પણ ક્યારુંનું ન્યાન ન્યાન જ ઊભું છો. કાંઈ નહીં, હાલો જવા દે હવે મામાની વાડીએ. તો તે મામાની વાડીએ આવી ગયા છે. ત્રણ વાડીયું છે મામાને. જો એક આ છે આખી, બીજી આ ટપીને બાજુમાં જ રહી, અને ત્રીજી જો ઓલું ઢારિયું દેખાય ને ન્યા, કાલ ગયા તા ને ન્યા. આ કેટલા વીઘા છે?
બાર વીઘા.
અને આ ઓલી બાજુની સાત, અને ઓલી ટ્રેક્ટર વાળી?
સાત. હા, આઠ.
ઓહો હો, બહુ વીઘા તમારે જમીન.
વાડી હાલે છે ને જોઈ આવી.
ન્યા શું હોય?
કઈ ન હોય, જોતા ઈ.
ન્યા કાંઈ નથી જવું, કાઢતા હોય હું વળી માથામાં એવું હોય તો ફૂટ્યું હોય.
ઈ એટલું બધું ન આવે, હજી ક્યાં પડે છે પડવાનું.
હાલો જમવા બેસી ગયા છીએ ને આજ તો ભાઈ દેડી ગયા તા બધી ઘૂઘરા ને જો મંચુરિયન ને બધું લેવા.
ઘૂઘરા બહુ હાઈ ક્લાસ છે, બહુ મજા આવે એવા છે.
એક નંબરના દેવીના ઘૂઘરા.
બહુ સારા.
બધાય બેસી ગયા છે ખાવા.
સરસ છે, તીખા તીખા કે.
હમ.
ઘૂઘરા ને આ મંચુરિયન
ચટણી.
મામાના ઘરે થોડી મજા આવી ગઈ.
એવું બધું છે. હાલો તો ખાઈ લઈએ હવે. હાલો જમીન કાઢીને ઉપર આવ્યા તા, જો ધડબડાટી બોલાવા મળ્યો છે વરસાદ વીજળીના ચમકારા સાથે. થોડીક વાર ઊભા રહ્યો એટલે હમણાં દેખાય વીજળી. હા થઈ. હાલો અત્યારે બેઠા તા નવરા થઈ, અત્યારે જો ગુલ્ફી ખાય છે બધે. દાદાની આઈસ્ક્રીમ ખાય છે. હમણાં બહુ જ ખાધું નહીં આઈસ્ક્રીમ ને
હમ.
બધાય ખાય છે. હાલો અહીંયા હવે વ્લોગ એન્ડ કરું છું. મળીશું નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.